મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ આજે દિલ્હીના પ્રવાસે. પૂર્વ નિર્ધારિત કાર્યક્રમ અંતર્ગત સીએમ દિલ્હી જશે. દિલ્હીમાં પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી સાથે સીએમ ભૂપેન્દ્ર પટેલ મુલાકાત કરી શકે. અનેક મહત્વના મુદ્દા પર ચર્ચા પણ થઈ શકે. વધુ માહિતી મેળવીશું, સંવાદદાતા મેહુલ આપણી સાથે ફોનલાઈન પર જોડાયા છે. મેહુલ, મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ દિલ્હીના પ્રવાસે આજે.
બિલકુલ રાધા, વાત કરવામાં આવે તો મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ ફરી એકવાર દિલ્હીની મુલાકાતે જઈ રહ્યા છે. રાજકીય અનેક બાબતોની જયારે ચર્ચા થઈ રહી છે તેની વચ્ચે તેઓ દિલ્હીની મુલાકાતે જઈ રહ્યા છે, પરંતુ જે રીતે પ્રાથમિક માહિતી મળી રહી છે તે પ્રમાણે આ એક પૂર્વ નિર્ધારિત કાર્યક્રમ છે કે જેની અંદર તેઓ સહભાગી થઈ રહ્યા છે. કેટલાક વિભાગના કામો અને આગામી દિવસોની અંદર જે કાર્યક્રમો રાજકીય અને રાજ્ય સરકાર દ્વારા થવામાં આવનાર છે તેના સંદર્ભે ચર્ચા થઈ શકે છે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી સાથે પણ આ સંદર્ભે મુલાકાત થઈ શકે છે. મહત્વનું છે કે રાજ્ય સરકાર અને સત્તા પક્ષ છે ભારતીય જનતા પાર્ટી બંને સાથે મળીને અલગ અલગ જિલ્લાઓની અંદર રાજ્યભરમાં એકતા પરેડ અને એકતા દિવસના સંદર્ભે કાર્યક્રમો કરી રહી છે. તેના સંદર્ભમાં પણ વિસ્તૃત સમીક્ષા થશે અને રાજકીય સંદર્ભે પણ ચર્ચા થાય તેવી સંભાવનાઓ જોવામાં આવી રહી છે. જી.
જી મેહુલ, આભાર આપનો વિગતો સાથે જોડાવા બદલ.